પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સવારે નવ વાગ્યે ઓફિસે જતી વખતે રસ્તામાં આવતા શિવાલય પાસે રાકેશની ગાડી અચાનક ધીમી પડી ગઈ. શિવાલયમાં આજે લોકોની ભીડ જામી હતી અને એ ભીડ એના માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. આમ તો એને ઓફિસે જવા માટેનો રોજનો આ રસ્તો હતો, પરંતુ એ ક્યારેય શિવાલયમાં દર્શન કરવા ગયો નહોતો. અને રાકેશ પોતાની ગાડી શિવાલયના પરિસરમાં પાર્ક કરીને ધીમા ડગલે શિવાલયની અંદર ગયો. થોડીવાર માટે તો એ આવતા જતા દર્શનાર્થીઓને જોતો રહી ગયો અને ઓમ નમઃ શિવાયના મંત્રનો ધ્વનિ એના કાનમાં ગુંજી રહ્યો હતો. મંદિરની અંદરનું વાતાવરણ એકદમ ભક્તિમય હતું, પરંતુ આવા વાતાવરણમાં ઓતપોત થવાનું તો એના લોહીમાં નહોતું. રાકેશ તો પૂજા અર્ચના અને દર્શન કરવાનું હજુ સુધી શીખ્યો જ નહોતો. જ્યારે એ ભણતો હતો ત્યારે બે ત્રણ વાર સ્કૂલમાંથી પ્રવાસમાં ગયો હતો અને એ વખતે પ્રવાસમાં આવેલા મંદિર, મસ્જિદ અને ગુરુદ્વારાઓમાં પણ ગયો હતો, પરંતુ મંદિરમાં જઈને ભગવાનને પગે લાગવું જોઈએ, એના દર્શન કરવા જોઈએ એવું એ હજુ સુધી શીખ્યો નહોતો. બસ એ તો ફોટોગ્રાફી કરવામાં લાગ્યો રહેતો. એના ઘરમાં તો ઈષ્ટદેવનું સ્થાન જ નહોતું કે જેનાથી એના જીવનમાં આવા સંસ્કાર ઉતરે. નોકરી મળ્યા બાદ તો પૈસા કમાવામાં જ એનું જીવન વીતી રહ્યું હતું. આજે પ્રથમવાર એણે શિવાલયની ભીડનું અનુકરણ કરીને ભગવાન મહાદેવના દર્શન કર્યા હતા અને ઓમ નમઃ શિવાયના મહામંત્રના મધુર ધ્વનિથી રાકેશના હૃદયને ટાઢક વળતી હોય એવું લાગી રહ્યું હતું. એ તો આંખો બંધ કરીને ભગવાન મહાદેવની સામે ઊભો હતો અને મંત્ર ધ્વનિમાં ખોવાઈ ગયો હતો. મહારાજે એના કપાળમાં ક્યારે તિલક કર્યું એ પણ એને ખ્યાલ ન રહ્યો. હવે શિવાલયની પ્રદક્ષિણા કરીને બહાર ઓટલે આવીને બેઠો હતો. થોડીવાર બહાર બેસીને ઓફિસે જવા માટે રવાના થઈ ગયો. ઓફિસે જઈને બોસને નમસ્તે કહીને એ એના કામમાં વ્યસ્ત થઈ ગયો. થોડીવાર બાદ એની સાથે કામ કરી રહેલી રીના આવી ગઈ અને એની નજર રાકેશ પર પડી એટલે એણે નમસ્તે તો કહ્યું, પરંતુ રાકેશના કપાળમાં તિલક જોઈને એ બોલી ઉઠી કે વાહ રાકેશ મહારાજ, આજે તો શિવજીના ભક્ત બની ગયા લાગો છો. ત્યારે રાકેશે ફક્ત મોઢું મલકાવીને એવું કહ્યું કે હા રીના. રીના અને એનો નાનો ભાઈ વિક્રમ બંને આ જ કંપનીમાં કામ કરી રહ્યા હતા. રીના એક મધ્યમ વર્ગીય પરિવારની દીકરી હતી અને એ એના પરિવાર સાથે એક નાનકડા ફ્લેટમાં રહેતી હતી. રાકેશનો આજનો દિવસ ખૂબ ખુશહાલ પસાર થઈ ગયો.
આજે એને ઘણા વર્ષો પછી જીવનમાં થોડો શાંતિનો અનુભવ થયો હતો. સાંજે છ વાગ્યે ઓફિસેથી નીકળીને એ સીધો જ હોટલમાં જમીને એના ફ્લેટ પર પહોંચી ગયો અને એ રીનાની બાજુનો ફ્લેટ ભાડે રાખીને રહેતો હતો, કેમ કે રીનાએ જ એના પિતાજીને કહીને આ નાનકડો ફ્લેટ રાકેશને ભાડે અપાવ્યો હતો. હવે નાહી ધોઈને ફ્રેશ થઈને રાકેશ પલંગમાં આડો પડ્યો. થોડીવાર બાદ એનું એકમાત્ર જીવનસાથી એવું ઘોંઘાટિયું ગીત સંગીત હતું એ ચાલુ કરવા ઊભો થયો, પરંતુ એ જ સમયે કોઈ એને રોકી રહ્યું હોય એવું લાગી રહ્યું હતું. અચાનક એના મોઢામાંથી ઓમ નમઃ શિવાયના મંત્રની ધ્વનિ ફૂટતી હોય એવો અનુભવ થયો, એટલે એ ફરીથી પલંગ પર બેસી ગયો અને પલોઠી વાળીને ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવા લાગ્યો. એ સમયે ફ્લેટનો દરવાજો ખુલ્લો હતો એ પણ ભૂલાઈ ગયું હતું. એક કલાક સુધી ઓમ નમઃ શિવાય મંત્રનું રટણ ચાલુ રહ્યું. ત્યાં તો રીના અને એનો ભાઈ વિક્રમ જમ્યા બાદ વોકિંગ કરવા માટે નીકળી રહ્યા હતા, પરંતુ રાકેશનો દરવાજો ખુલ્લો જોઈને અંદર ડોક્યું કર્યું તો રીના ચોંકી ગઈ, કેમ કે રાકેશના મોઢેથી ઓમ નમઃ શિવાય મંત્રના જાપ સંભળાઈ રહ્યા હતા. હવે થોડીવાર માટે બંને ભાઈ બહેન દરવાજા પર ઊભા રહ્યા અને ત્યારબાદ ધીમેથી દરવાજો બંધ કરીને વોકિંગ માટે નીકળી ગયા. પરંતુ આજે રીનાનું ધ્યાન વોકિંગ કરવામાં જરાય નહોતું, કેમ કે એને માનસિક તરંગોએ વિહવળ બનાવી મૂકી હતી. વોકિંગમાંથી ઘરે આવીને ફ્રેશ થઈને એ પથારીમાં આડી પડી, પરંતુ એના મન અને હૃદય પર રાકેશ છવાઈ ગયો હતો. રાકેશ અમદાવાદમાં છેલ્લા એક વર્ષથી આવ્યો હતો, પરંતુ આ એક વર્ષમાં એણે એની જિંદગીનું એકેય પાનું રીના સામે ખોલ્યું નહોતું. રાકેશે ફક્ત એટલું જ કહ્યું હતું કે અત્યાર સુધીમાં મારા એક વખત લગ્ન અને એક વખત સંબંધ તૂટી ગયેલ છે અને હવે ત્રીજી વખત લગ્ન કરવાનો અત્યારે કોઈ વિચાર નથી અને હું મારા ભૂતકાળને યાદ કરીને પરેશાન થવા નથી માગતો. આટલું કહીને એ વાતને ટાળી દેતો, પરંતુ રાકેશનું અસ્તવ્યસ્ત થયેલું ઘર રીના અને એનો ભાઈ સાથે આવીને ગોઠવી જતા. રાકેશ રીના માટે તો અત્યાર સુધી એક કોયડા સમાન હતો, પરંતુ રાકેશનું વાણી વર્તન ખૂબ સહજ હતું. ઘરમાં કામવાળી બાઈ આવીને કચરા પોતા અને વાસણ કરી લે ત્યાં સુધી રાકેશ દરવાજા પાસે ખુરશી પર બેસીને સંગીતનો આનંદ લેતો. રીનાના ઘરે કોઈ મહેમાન આવ્યું હોય અને રીનાનો ભાઈ આવીને જમવાનું કહી જાય, પરંતુ એ હંમેશા ના પાડી દેતો. કોઈ મિષ્ટાન બનાવ્યું હોય તો પણ એકાદ ટુકડો મોઢામાં મૂકીને પાછો આપી દેતો.
રાકેશને કોઈ છોકરી સાથે હસીને વાત કરતા તો રીનાએ આજ સુધી ક્યારેય જોયો નથી, પરંતુ હવે રાકેશને માનવજાતથી વૈરાગ ઉત્પન્ન થઈ ગયો હોય એવું રીનાને લાગી રહ્યું હતું. અને રીના શા માટે આવું બધું વિચારી રહી હતી? કારણ કે બંને સમદુખિયા હતા. રીના પણ લગ્નભંગ યુવતી હતી. એને રાકેશની અંદર કોઈ ખરાબ લક્ષણ આજ સુધી દેખાયું નહોતું, એટલે જ તો રાકેશ સાથે કૂણી લાગણી બંધાઈ હતી. પરંતુ સાથે સાથે રીનાને એનો ભૂતકાળ વ્યાકુળ બનાવી રહ્યો હતો. ત્યારે ઘડીભર એ રાકેશના વિચારો છોડીને એના ભૂતકાળને યાદ કરવા લાગી અને પોતાની યાદોમાં ખોવાઈ ગઈ. મધ્યમ વર્ગીય સંસ્કારી પરિવારની રીનાને બીસીએના છેલ્લા વર્ષ દરમિયાન એની સાથે અભ્યાસ કરતા વિરેન સાથે આંખ મળી ગઈ હતી. હવે મુલાકાતો વધતી ગઈ અને એક દિવસ વિરેન રીનાને એના ઘરે લઈ ગયો અને એના માતા પિતાને બતાવી. વિરેનનો પરિવાર ખૂબ સુખી પરિવાર હતો, એટલે એના માતા પિતાએ તો રીનાને ઘણું બધું પૂછી લીધું. આટલા બધા સવાલો સાંભળીને રીનાને મનમાં ને મનમાં ઘણો ખેદ થયો, પરંતુ એ કંઈ બોલી નહીં. હવે રીનાએ પણ પોતાના ઘરે વાત જણાવી દીધી, એટલે એના માતા પિતા પણ વિરેનના ઘરે જઈ આવ્યા. ત્યારબાદ વિરેનનો પરિવાર પણ રીનાના ઘરે લટાર મારી ગયો, પરંતુ પારખું નજરવાળા રીનાના માતા પિતાએ તલમાં કેટલું તેલ છે એ જોઈ લીધું હતું, એટલે એમણે રીનાને ફરીથી વિચારવા માટે સમજાવી હતી. પરંતુ પ્રેમમાં પાગલ થઈ ગયેલી રીનાને વિરેન સિવાય બીજું કંઈ દેખાતું નહોતું. એને ક્યાં ખબર હતી કે વિરેનના માતા પિતાએ વિરેનને સ્પષ્ટ કહી દીધું હતું કે રીના આપણી સાથે સેટ થઈને નહીં રહે તો એને તારે છૂટાછેડા આપવા પડશે. પહેલાથી જ આવી વિચારસરણી ધરાવતા પરિવાર સાથે રીના કેવી રીતે સેટ થઈને રહી શકે? હવે તો લગ્ન લેવાઈ ગયા અને લગ્ન બાદ વિદેશ પ્રવાસ પણ થઈ ગયો, પરંતુ એ તો નવી જનરેશનનો ક્રેઝ માત્ર હતો. બે ત્રણ મહિનામાં તો રીના આસમાનમાંથી ધરતી પર આવી ગઈ હતી. હવે એને ધીરે ધીરે વાસ્તવિકતાનું ભાન થયું હતું. અઠવાડિયે એક જ વાર પિયરમાં ફોન કરવો, સાસુના દરેક સારા નરસા હુકમનું પાલન કરવું, બે વર્ષથી રીસામણા કરીને આવેલી નણંદના બાળકોને સાચવવાના અને એને તૈયાર કરવાની જવાબદારી રીના માથે આવી ગઈ. ઘરકામના બહાને ધીરે ધીરે દર રવિવારે હોટલોમાં જમવા જવામાંથી પણ રીનાની બાદબાકી થઈ ગઈ. રીનાના આવ્યા બાદ ઘરમાં કામવાળી બાઈની છૂટી કરી દેવામાં આવી. આ બધી હકીકતોએ રીનાને વાસ્તવિકતાનું ભાન કરાવી દીધું હતું અને માવડિયા બની ગયેલા વિરેન આગળ ફરિયાદ કરવાથી કંઈ ઉપજે એવું હતું નહીં.
માતા પિતા હંમેશા પૂજનીય હોય છે એ વાત તો રીના ખૂબ સારી રીતે જાણતી હતી, પરંતુ આ ઘરમાં માતા પિતાનું સ્થાન કેવું છે એ રીનાને હવે સમજાયું હતું. અંતમાં બાર મહિનાના લગ્ન જીવન બાદ એનો અંતર આત્મા ત્રાહિમામ પોકારી ઉઠ્યો અને એણે વિરેનની હાજરીમાં એની સાસુને એવું કહી દીધું કે હું હવે આ ઘરમાં નહીં રહી શકું. ત્યારે પળવારનો એ વિલંબ કર્યા વગર ઘર ભંગ થવાના આરે આવીને ઊભી રહેલી નણંદે તાત્કાલિક પ્રત્યુત્તર આપીને કહી દીધું કે તું કાલે જતી હોય તો અત્યારે જ નીકળી જા, કેમ કે તારા જેવી ગરીબ ગમાર છોકરીને લાવીને મારો ભાઈ પણ છેતરાઈ ગયો છે. ત્યારે રીનાની દયામણી નજર વિરેન તરફ મંડાઈ રહી હતી, પરંતુ એના મોઢામાંથી એક શબ્દ પણ ન નીકળ્યો. તકની રાહ જોઈને ઊભેલા વિરેનના મમ્મી બોલ્યા કે પેલા કરોડપતિ વિજયભાઈની એકની એક છોકરી કેટલી સુંદર હતી, પરંતુ આ છોકરીએ વિરેન પર એવું તો શું વશીકરણ કર્યું હતું કે એ એના પર મોહી પડ્યો અને એના આવ્યા બાદ તો મારા પર્સમાંથી કેટલી વાર પૈસા ઓછા થયા છે, પરંતુ મેં તો મારા મનમાં એવું વિચારીને જતું કર્યું હતું કે ગરીબ ઘરની છોકરી છે, ભલેને પાંચ દસ હજાર રૂપિયા એના કુટુંબમાં મોકલતી હોય, આટલા પૈસા જવાથી આપણા ઘરમાંથી શું ઓછું થઈ જવાનું હતું. આવું સાંભળીને રીનાની આંખો છલકાઈ ગઈ અને એણે છેલ્લી વાર વિરેન સામે નજર નાખી, કેમ કે વિરેનને એણે સાચા હૃદયથી પ્રેમ કર્યો હતો એટલે જ આ બધું સહન કરી રહી હતી. પરંતુ એને હવે સમજાઈ ગયું હતું કે વિરેન તો એના રૂપ અને યૌવન પર મોહી પડ્યો હતો. વાસ્તવમાં એ રીનાને નહીં પરંતુ એના શરીરને પ્રેમ કરતો હતો. છતાં પણ રીના પાંચ મિનિટ સુધી કંઈ બોલી નહીં. અંતમાં નીચે જોઈને કહેવા લાગી કે વિરેન, આ બાબતે તમારે કંઈ કહેવું છે? ત્યારે વિરેન બોલ્યો કે રીના, તું અમારી સાથે સેટ નહીં થઈ શકે, એટલે હું તારી માફી માગું છું અને તું કોઈ બીજું પાત્ર શોધી લેજે, અને જતી વખતે લાખ બે લાખ રૂપિયાની જરૂર હોય તો મારી મમ્મી પાસેથી લેતી જજે. આટલું કહીને વિરેન ઓફિસે જવા નીકળવાની તૈયારી કરવા લાગ્યો. ઘરના બધા જ લોકોની વાતો સાંભળીને રીના ડૂચકા ભરી ભરીને રડવા લાગી અને કહેવા લાગી કે વાહ રે કરોડપતિ પરિવારના સંસ્કાર, વહુને ઘરમાંથી કાઢવા માટે કોઈ બહાનું ન મળ્યું એટલે છેલ્લે ચોરીનો આરોપ નાખી દીધો.
અરે, તમારા આવા રૂપિયા અને તમારા પરિવારને હું ઠોકર મારું છું, એટલે બે દિવસમાં જ ડિવોર્સ પેપર મોકલી દેજો, હું સહી કરી આપીશ. ત્યારબાદ એના પરિવારના ચાર પાંચ જોડી કપડાં બેગમાં ભરીને રીના ત્યાંથી ચાલતી થઈ ગઈ. પિતાના ઘરે આવીને પોતાની ભૂલ બદલ રીનાએ માતા પિતાની માફી માગી અને પોતાના લગ્ન જીવનની વેદના ઠાલવવા લાગી. હવે પંદર દિવસ બાદ છૂટાછેડાની વિધિ પૂરી થઈ ગઈ. આ વાતને આજે પાંચ વર્ષના વાણા વાઈ ગયા હતા. રીના અત્યારે ત્રીસ વર્ષની હતી, પરંતુ એના હૃદયમાં પડેલા ઘાવ હજુ પણ રૂઝાયા નહોતા. પરંતુ છેલ્લા છ મહિનાથી રાકેશનો સ્વાર્થહીન સ્વભાવ જોઈને એના મનને થોડી ટાઢક આપી હતી. એને રાકેશ તરફ કોઈ લાગણી બંધાઈ હતી કે પછી કંઈક બીજું હતું એની એને પણ ખબર નહોતી. જ્યારે રાકેશ ભાનમાં આવ્યો ત્યારે એના ફ્લેટનું વાતાવરણ એને અલૌકિક લાગી રહ્યું હતું. એના મનને પરમ શાંતિનો અનુભવ થઈ રહ્યો હતો અને એણે ઘડિયાળ તરફ જોયું તો એક કલાક પસાર થઈ ગઈ હતી. એટલે એ ઊભો થયો અને દરવાજો બંધ કરીને સૂઈ ગયો. સવારે ઉઠીને જોયું તો આઠ વાગી ગયા હતા. દસ કલાકની વિરામ વગરની ઊંઘ બાળપણ વીત્યા બાદ આજે બત્રીસમા વર્ષે એણે માણી હતી. ત્યારબાદ નાહી ધોઈને તૈયાર થઈને ઓફિસે જવા માટે રવાના થઈ ગયો. આજે રાકેશની ગાડી આપોઆપ શિવાલય બાજુ વળી ગઈ હતી અને એણે ભગવાન મહાદેવનું પૂજન કર્યું. હવે એના હૃદયમાં ભગવાન શિવજીની પ્રતિમા કોતરાઈ ગઈ હતી. નાસ્તિક પરિવારના આ સંતાનના ઘરે સાંજે આઠ વાગ્યે શિવ મહાપુરાણ અને મહાદેવની છબી આવી ગઈ હતી. ધાર્મિક બાબતમાં કોઈ પણ સમજ ન હોવાથી રાકેશ આજે પ્રથમવાર રિયાના ઘરે જઈને એના પિતાને નમસ્તે કરીને કહેવા લાગ્યો કે અંકલ, હું ભગવાન શિવજીનો ફોટો અને શિવ મહાપુરાણ લઈને આવ્યો છું. હવે એનું શું કરવાનું એ તમે મને સમજાવશો તો હું તમારો આભારી રહીશ. ત્યારે રિયાના પિતાજીએ રાકેશને બેસવાનું કહ્યું અને રિયાએ એને પાણી આપ્યું અને એને આશ્ચર્ય થઈ રહ્યું હતું, કારણ કે રાકેશ આજે પ્રથમવાર એના ઘરે આવ્યો હતો અને બીજું કે રિયાને રાકેશની અંદર આજે પ્રથમવાર ધાર્મિક આસ્થા જોવા મળી હતી. હવે રાકેશે પાણી પીધું એટલે તરત જ રિયાના પિતાએ એવું કહ્યું કે બેટા, આ ધાર્મિક આસ્થાનો વિષય છે અને તારા હૃદયમાં ભોળાનાથ વસ્યા એ જ એની પરમ કૃપા છે. કાલે સવારે તું નાહી ધોઈને તૈયાર થઈ જા ત્યારે અમને તારા ઘરે બોલાવજે. આપણે એ વખતે દીવો કરીને ભગવાન મહાદેવનું સ્થાપન કરશું. ત્યારબાદ તને સમય મળે એવી રીતે મહાદેવનું સ્મરણ કરીને શિવ મહાપુરાણનું વાંચન કરજે.
હવે પંદર દિવસમાં તો રાકેશના મોઢા પર ધાર્મિક આસ્થાનું નૂર છવાઈ ગયું હતું અને ઓફિસમાં પણ રિયા અને રાકેશ વચ્ચે હાય હેલ્લોના બદલે ઓમ નમઃ શિવાયના મધુર ધ્વનિની આપલે થવા લાગી. સાથે સાથે બંને વચ્ચે આત્મીયતા વધવા લાગી અને વાતચીત પણ વધવા લાગી. પવિત્ર શ્રાવણ માસ પૂરો થયો એના ત્રીજા દિવસે એટલે કે રવિવારે રિયા અને એના માતા પિતા સવારે બધી જ ક્રિયાઓ પૂરી કરીને રાકેશના ઘરે આવ્યા. એટલે રાકેશે આદરપૂર્વક બેસાડીને પાણી આપ્યું. થોડી વાર બાદ રિયાના પિતાજી કહેવા લાગ્યા કે બેટા, તને વાંધો ન હોય તો તારી જિંદગી વિશે અમારે કંઈક જાણવું છે. રાકેશ આમ તો મનથી નિષ્ઠુર થઈ ગયેલો માનવી હતો, પરંતુ છેલ્લા એકાદ મહિનાથી એની અંદર ગજબનું પરિવર્તન આવ્યું હતું. રિયાના પિતાના મોઢેથી આટલું સાંભળતા જ ક્યારેય નહીં રડેલા રાકેશની આંખો છલકાઈ ગઈ અને એણે ઊભા થઈને થોડું પાણી પીધું અને પોતાની આંખો લૂછીને કહેવા લાગ્યો કે અંકલ, તમે મને બેટા કહીને પૂછ્યું છે, એમાં જે મીઠાશ છે એ મીઠાશ આજે મને મારા જીવનની કહાની કહેવા માટે મજબૂર કરી રહી છે. અંકલ, હું એક પૈસાદાર કુટુંબનો નબીરો છું. હું ખૂબ જ લાડકોડમાં ઉછરેલો છું. મારા પિતાજી પાસે ખૂબ મોટો બિઝનેસ છે. જો કે મારા નાના ભાઈના અણઘડ વહીવટના કારણે અત્યારે એ મંદીમાં ફસાઈ ગયો છે. પરિવારમાં અમે બે ભાઈ અને મારા માતા પિતા છે. હું શરૂઆતથી જ ભણવામાં ખૂબ હોશિયાર હતો, પરંતુ નોકરીની કોઈ જરૂર નહોતી અને ઘરના બિઝનેસમાં હું પૂરક બની શકું એટલા માટે મેં એમબીએ કમ્પ્લીટ કર્યું છે. મારા માતા પિતાની પૈસાદાર પરિવારોમાં સારી એવી ખ્યાતિ હતી અને મારા માતા પિતાની મરજીથી એક બિઝનેસમેનની દીકરી સાથે મારા લગ્ન થયા હતા. એ છોકરીની જીવનશૈલી બિંદાસ અને સ્વચ્છંદી હતી, પરંતુ મારા માતા પિતા અને છોકરીના માતા પિતાની પ્રબળ ઈચ્છાના કારણે એ સંબંધ માટે હું ના ન પાડી શક્યો. કોણ જાણે કેમ, પરંતુ બીજા લોકો સામે પ્રદર્શન કરવાવાળી અને દંભી લાઈફસ્ટાઈલ મને પસંદ નહોતી. એ છોકરીની સતત મૂવી જોવાની આદત અને દર અઠવાડિયે પાર્ટી કરવાની, બીજા ત્રીજા દિવસે હોટલોમાં જવાનું, આ બધું મને પસંદ નહોતું. મારું જીવન તો માત્ર ઔપચારિક બની ગયું હતું. ઘણીવાર સમજાવવા છતાં પણ એના વર્તનમાં કોઈ પરિવર્તન ન આવ્યું અને એકવાર એના જૂના બોયફ્રેન્ડ સાથે સિગરેટના દમ ખેંચતી મારી પત્નીને મેં એક ગાડીમાં જોઈ લીધી. બસ ત્યારથી મારા દિલમાં નફરત ઘૂંટાઈ ગઈ અને એનાથી અલગ થવા માટે મેં મારા પિતાજીને બધું જ જણાવી દીધું, પરંતુ મારા પિતાજી આ સંબંધ તોડવા માટે રાજી ન થયા.
એટલે ના છૂટકે મેં મારા પિતાજીનું ઘર છોડી દીધું. ત્યારે પણ મારા પિતાજીના ચહેરા પર કોઈ રંજ નહોતો. એમણે તો મને સ્પષ્ટ કહી દીધું હતું કે આજથી તારા માટે આ ઘરના દરવાજા હંમેશા માટે બંધ થઈ ગયા છે અને મારી મિલકતમાંથી તને એક રૂપિયો પણ નહીં મળે. મારી મમ્મી પણ એ વખતે ચૂપ થઈને ઊભી હતી અને હું ઘર છોડીને ચૂપચાપ નીકળી ગયો. બીજા દિવસે જ મારા મિત્રએ એની કંપનીમાં મને ભાગીદાર બનાવ્યો, કેમ કે એને મારી સૂઝબૂઝની બધી ખબર હતી. એટલે એણે મને કંપનીમાં આગ્રહ કરીને પચાસ ટકાનો હિસ્સેદાર બનાવ્યો. અને ત્યારે એક નિરાલી નામની છોકરી અમારી કંપનીમાં કામ કરતી હતી. નિરાલીનો સ્વભાવ ખૂબ સરળ હતો, એટલે એની સાથે મારે થોડી ઘણી આત્મીયતા બંધાઈ અને જોત જોતામાં એક વર્ષ થઈ ગયું. ત્યારે અમે બંને મિત્રો એક એક કરોડ રૂપિયા કમાયા હતા. ત્યારે મારા મિત્રએ મને નિરાલી સાથે લગ્ન કરવાની સલાહ આપી અને ત્યારબાદ મારી અને નિરાલીની હોટલોમાં મુલાકાત થવા લાગી. પરંતુ થોડા દિવસ બાદ અચાનક મને પોલીસનું તેડું આવ્યું, કેમ કે નિરાલીએ મારા પર છેડતીનો કેસ કર્યો હતો. બીજા દિવસે મારા મિત્રએ મને જામીન પર છોડાવી લીધો અને હું ઓફિસે આવીને બેઠો હતો. ત્યારે મારા મિત્રએ મને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે રાકેશ, તું હવે આ કંપની છોડી દે અથવા છેડતીનો કેસ લડવા માટે તૈયાર થઈ જા. મેં મારા ભાઈ સમાન માનેલા મિત્રના શબ્દોથી મને એટલો બધો આઘાત લાગ્યો કે એ જ સમયે એક પણ રૂપિયો લીધા વગર ભાગીદારીમાંથી છૂટો થઈ ગયો. એટલે તરત જ પોલીસ કેસ પાછો ખેંચાઈ ગયો અને હું રાજકોટ છોડીને અમદાવાદ આવી ગયો. મારો અનુભવ જોઈને અહીંયા મને બે લાખના પગારવાળી નોકરી મળી ગઈ. આજે કંપની મને માસિક સાડા ત્રણ લાખ પગાર આપી રહી છે, એ રિયાને પણ ખબર છે. પરંતુ મારા જીવનમાં શાંતિ નથી, મારી જિંદગી વેરાન બની ગઈ છે. અંકલ, હું ધારું તો અત્યારે બે કરોડનો ફ્લેટ ખરીદી શકું એમ છું, પરંતુ હવે મને મારું જીવન પસાર કરવા સિવાય બીજો કોઈ મોહ રહ્યો નથી. પરંતુ હજુ પણ હું મહિને એકાદ વાર મારા માતા પિતા સાથે વાત કરી લઉં છું. મારા પગારને લીધે હોય કે પછી ગમે એ હોય, પરંતુ એનામાં છેલ્લા થોડા દિવસથી થોડી ઘણી લાગણીનો અહેસાસ જરૂર થાય છે. અંકલ, નિરાલીની એક વાત કહેવાની રહી ગઈ છે.
જો કે હું રાજકોટથી અહીંયા આવ્યો ત્યારબાદ ફોન આવ્યો હતો અને એ મને એકવાર મળીને મારા વિરુદ્ધ ઘડાયેલા કાવતરા વિશે કંઈક કહેવા માગતી હતી. એના ફોન બાદ હું સીધો જ ત્યાં જઈને એણે આપેલા સરનામા પર પહોંચી ગયો. ત્યાં જઈને જોયું તો નિરાલીના પિતા ગંભીર રીતે બીમાર હતા અને એ ખાટલામાં પડ્યા હતા. અને નિરાલી મને કહેવા લાગી કે મને માફ કરી દ્યો સર, મેં તમારી સાથે પ્રેમનું નાટક કર્યું ત્યારે મારું સગપણ થઈ ગયું હતું અને અત્યારે હું એક દીકરાની માં છું, પરંતુ એ સમયે મારા પિતાના ઈલાજ માટે મેં તમારા મિત્ર પાસેથી પાંચ લાખ રૂપિયાની મદદ માંગી હતી, એટલે એમણે મને મળવા બોલાવી. ત્યારે હું ડરતી ડરતી એને મળવા ગઈ ત્યારે તમારા મિત્ર સાથે બીજો એક વ્યક્તિ પણ હાજર હતો. એ વ્યક્તિ તમે છૂટાછેડા આપેલી તમારી પત્નીનો બાપ હતો અને એ બંને વ્યક્તિએ અઢી અઢી લાખના બંડલ મારી સામે મૂક્યા અને કહેવા લાગ્યા કે આ પૂરા પાંચ લાખ રૂપિયા છે અને હજી બીજા પાંચ લાખ આપશું અને એ પણ તારે ક્યારેય પાછા નહીં આપવા પડે, પરંતુ તારે રાકેશ સાથે પ્રેમનું નાટક કરીને એને આ કંપની છોડાવી દેવાની છે. અને તમે કંપની છોડી દીધી ત્યારબાદ એ નરાધમોએ મને બીજા રૂપિયા આપવાની ના પાડી દીધી. મેં તો મારા પિતાને બચાવવા માટે મારા સંસ્કારને ગીરવે મૂકી દીધા હતા. મેં મારી માનવતાને લાંછન લગાડ્યું હતું અને કદાચ એટલે જ હજુ પણ મારા પિતાજીની હાલત એવી ને એવી છે. પરંતુ હું અત્યારે બીજી કંપનીમાં કામ કરું છું અને મારા પિતાજીનો ઈલાજ કરાવું છું. આટલું કહેતા જ નિરાલીની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે મેં એવું કહ્યું કે નિરાલી, તું આ લોકોનો શિકાર બની છે, એમાં તારો કોઈ દોષ નથી. એટલે હવે તું તારા મમ્મી અથવા પપ્પાનો એકાઉન્ટ નંબર આપ, હું આવતીકાલે જ એના ખાતામાં પાંચ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દઈશ અને એ પૈસાથી તું તારા પપ્પાની સારવાર કરાવી દેજે. આટલું કહીને હું ત્યાંથી નીકળી ગયો અને અહીંયા આવીને મેં સાત લાખ રૂપિયા એના ખાતામાં ટ્રાન્સફર કર્યા અને એને મદદ કરી. હવે નિરાલીના પિતાજી સંપૂર્ણ રીતે સ્વસ્થ છે અને મને ઘણી વખત ફોન કરીને આશીર્વાદ આપે છે. આટલું સાંભળતા જ થોડી વાર માટે રૂમની અંદર સન્નાટો પ્રસરી ગયો અને થોડી વાર બાદ રિયાએ પણ પોતાના લગ્ન જીવનની કરુણ કહાની સંભળાવી દીધી. અંતમાં રિયાના પિતાજીએ રાકેશને વિનંતી ભર્યા સ્વરે એવું કહ્યું કે મારી દીકરીની વેરાન થયેલી જિંદગીને તારી દુઃખભરી જિંદગી સાથે એકતાર કરીને પ્રેમની સુખમય પગદંડીએ પગલાં માંડવાની હિંમત નહીં કરે બેટા. રાકેશ થોડીવાર માટે પ્રિયાને જોઈ રહ્યો અને એના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે હા પિતાજી, કેમ નહીં, ભોળાનાથની પણ એવી જ ઈચ્છા હશે. ઓમ નમઃ શિવાય.
થોડી વારમાં સૌના મોઢા પરથી દુઃખના ઓછાયા ગાયબ થઈ ગયા. ત્યારે જ રાકેશે એના પિતાને ફોન લગાવ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, આજે મેં એક સામાન્ય પરિવારની છોકરીને મારી ધર્મપત્ની તરીકે અપનાવી લીધી છે અને અમે આશીર્વાદ લેવા તમારી પાસે આવીએ તો તમે આશીર્વાદ આપશો? ત્યારે ફોન પર માત્ર ડૂચકા સંભળાયા. થોડી વાર બાદ રાકેશની મમ્મીનો અવાજ આવ્યો કે હા બેટા, કેમ નહીં, પરંતુ તારે અહીંયા આવવાની કોઈ જરૂર નથી, કેમ કે ભૂલ અમારી છે. અમે માવતર થઈને કમાવતર થયા અને દેવ જેવા દીકરા સાથે અન્યાય કર્યો છે, એટલે અત્યારે જ અમે ત્યાં આવવા નીકળીએ છીએ. હવે રાત્રે દસ વાગ્યે રાકેશના માતા પિતા અને એનો નાનો ભાઈ રાકેશના ઘરે આવી ગયા. આવતા વેત રાકેશનો ભાઈ અને એની પત્ની રાકેશના પગમાં પડી ગયા અને રાકેશ પણ એના માતા પિતાને પગે લાગ્યો. થોડી વારમાં રિયા અને એનો પરિવાર આવી ગયો અને રાકેશે રિયાની ઓળખ આપીને એની મમ્મીને એવું કહ્યું કે માં, આ તમારી પુત્રવધુ છે. ત્યારે રિયાએ સાસુ સસરાના આશીર્વાદ લીધા અને નાઈ ધોઈને બધા જ લોકો સાથે બેસીને રિયાના નાનકડા ફ્લેટમાં જમવા બેઠા. જમીને બધા વાતો કરવા લાગ્યા. ત્યારે જાહેરમાં બધી હકીકત જણાવીને રાકેશના માતા પિતા માફી માંગવાની વિનંતી કરી રહ્યા હતા, પરંતુ રાકેશ એના પિતાને કહેવા લાગ્યો કે પિતાજી, તમારા વિચારોએ તો મને ભોળાનાથના શરણે આળોટતો કરી દીધો છે, મને નાસ્તિકમાંથી આસ્તિક બનાવી દીધો છે. આજે તમે પણ ઊભા થઈને ભોળાનાથને હાથ જોડીને એકવાર પ્રેમથી બોલો ઓમ નમઃ શિવાય. રાકેશે તો એક જ વાર બોલવાનું કહ્યું હતું, પરંતુ એના પરિવારે તો ઓમ નમઃ શિવાય મંત્ર સતત દસ મિનિટ સુધી ચાલુ રાખ્યો અને બધા જ લોકોની અંદર રહેલી વેદના ઓમ નમઃ શિવાયના પવિત્ર મંત્ર જાપથી એની આંખોમાંથી વહી રહેલા આંસુઓ દ્વારા પલાયન થઈ રહી હતી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.